કોઈ વૃદ્ધાશ્રમમાં આવે છે ત્યારે શરૂઆતમાં તેમની માનસિક સ્થિતિ કેવી હોય છે?
બહુ ખરાબ. આપણે વિચાર ના કરી શકીએ, કેમ કે એ એજમાં આપણે બી જવાના છો, તમે બી જવાના છો, બધા જવાના છે. પણ જ્યારે એ આવે છે ને ત્યારે એ લોકોની વિચાર શક્તિ, એ લોકોને જીવવાની ઈચ્છા જ નથી હોતી. એ લોકો એવું માની લે છે કે હવે અમે જીવીશું નહીં.
નહીં.
પણ જ્યારે આપણી પાસે રહે છે અને આપણે જે સેવા કરીએ છીએ અને એમને જે પ્રેમ અને લાગણી જે આપણે આપીએ છીએ, એનાથી પછી એમને એવું લાગે છે કે મારે જીવવું છે.
વાવ વાવ. કોઈ એવી વાર્તા જે તમને ખૂબ સ્પર્શી ગઈ હોય, આટલા ટાઈમથી તમે લોકો કરી રહ્યા છો? હા.
એવી વાર્તા તો એમાં એક વૃદ્ધ હતા. અત્યારે તો એક્સપાયર થઈ ગયા છે. પણ હું જ્યારે બી જતી ને તે કાયમ મારી જોડે બેસતા. સોરી.
હા.
હા, એટલે એ ગયા હતા જોડે, એમની જોડે મળે ને જેટલી વખત મળે તો એક જ વસ્તુ કહે કે મારો છેલ્લો સમય આવે ને તો મને સાડલો ઓઢાડાવે છે, છેલ્લું વસ્ત્ર એ તું મને એ ધારણ કરાવે છે.
હમ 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 હા હા હમ
અને એ જ વસ્તુ છે, છેલ્લા સમયે મારી જોડે રહે. આ જ વસ્તુ મા બાપની પણ હોય છે કે છેલ્લા સમયે છોકરા હોય કે કોઈ પણ સંબંધી હોય એ અમારી સામે હોય અને અમારી સામે કમ્પ્લીટલી જે કંઈ હોય એ બધી વસ્તુ થવી જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. હા.
એ ઈચ્છા બધા માણસની હોય છે.
રાઈટ. અને આ વાતે લાગણીઓ આવી જવી એ સ્વાભાવિક છે કે જ્યારે અંત સમય આવે છે ને એ ટાઈમે પોતાના લોકો સાથે નથી હોતા, એ જે ઘા હોય છે ને એ બધાને સહન નથી થતું. એટલે આ જે સેવા લોકો કરી રહ્યા છે એ અમૂલ્ય છે, અતુલ્ય છે, એની કોઈ તુલના થઈ શકે એમ નથી.